મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. શું આવી રીતે ભણશે ગુજરાત? શિક્ષિકા કરી રહી છે વિદેશમાં પોતાનો વિકાસ. ગુજરાત સરકાર અને મોદી સરકાર ભણતરના પાઠ ભણાવવા માટે ખૂબ જ તનતોડ મહેનત કરતા હોવાની મસ્ત મોટી વાત થઈ રહી છે, ત્યારે દાંતા તાલુકામાં અંબાજી નજીકની પાંછા પ્રાથમિક શાળાની શિક્ષિકા છેલ્લા આઠ મહિનાથી અમેરિકા છે, તેમ છતાં તેમની નોકરી ચાલુ છે. આવું તો કેવું છે આ શિક્ષણ વિભાગ અને કેમ નથી કરી શકતી આ મિસ્ટર ઇન્ડિયા શિક્ષિકા પર કાર્યવાહી, જેમનું શિક્ષિકા તરીકે નામ તો ભારતમાં ચાલી રહ્યું છે અને રહે છે હાલ વિદેશમાં? અંબાજી નજીક આવેલી પાંછા પ્રાથમિક શાળામાં બાળકોના ભણતર સાથે કેટલા ચેડા થઈ રહ્યા છે. આ શાળાની એક શિક્ષિકા કે જેમનું નામ ભાવનાબેન પટેલ છે, તે છેલ્લા આઠ મહિનાથી અમેરિકામાં રહે છે અને ત્યાંનું ગ્રીન કાર્ડ ધરાવે છે. તેમ છતાં ભારતની આ સરકારી શાળામાં તેમનું નામ શિક્ષક તરીકે બોલી રહ્યું છે અને આ અંગે કેટલી રજૂઆતો વારંવાર થયા બાદ પણ અધિકારીઓ દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. અને આ શિક્ષિકા વર્ષમાં એકવાર દિવાળી સમયે આવે છે અને વેકેશનનો પગાર પણ સેટિંગ કરીને લેતા હોય તેવા આક્ષેપ ઇન્ચાર્જ આચાર્યએ કર્યા છે. આ શિક્ષિકાની પહોંચ બહુ જ ઉપર હોવાનું માનવામાં આવી રહ્યું છે, જેથી જ આ શિક્ષિકા અહીંયા આવે ત્યારે કેજ્યુઅલ રજાઓ પણ ભોગવે છે, દિવાળી વેકેશનનો પગાર પણ લે છે અને બાકી દસ મહિના અમેરિકામાં મોજ કરે છે અને સરકારી ચોપડે ભાવનાબેન પટેલ શિક્ષક તરીકે ફરજ પર દેખાય છે. શું આવી રીતે ભણશે ગુજરાત? પ્રાથમિક શાળાનું ભણતર એ પાયાનું ભણતર હોય છે. સરકારની નિષ્ક્રિયતા અને અધિકારીઓની મિલીભગત, અધિકારીઓ આંખે પાટા બાંધી ભાવનાબેન પટેલ છેલ્લા આઠ વર્ષથી અમેરિકા છે અને ત્યાંના જ નાગરિક છે, તેમ છતાં શાળામાં શિક્ષક તરીકે કેવી રીતે નોકરી ચાલી બતાવી શકે છે? શું આ શાળામાં ક્યારેય ઇન્સ્પેક્શન થતું નથી કે પછી અધિકારીઓ સાથે પણ ભાવનાબેન પટેલની લાગવગ છે? કારણ કે આટલા સમયથી જો શિક્ષક હાજર ના રહે અને અધિકારીઓ ધ્યાનમાં ના આવે તો એ ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં હોય આ અધિકારીઓને ઊભા કરી રહી છે. અધિકારીઓ પર મોટા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. પત્રકાર અર્જુન ઠાકોર, દાંતા.
શ્રી પાંછા પ્રાથમિક શાળા, હું અત્યારે ઇન્ચાર્જ આચાર્ય તરીકે છું. આ પટ્ટાની, આદિવાસી પટ્ટાની એક આ શાળા છે. મારે આવે આ સ્કૂલમાં નવ મહિના જેવો ટાઈમ થયો છે. હવે આ શાળામાં મેં જોયું છે, એક ભાવનાબેન પટેલ નામના શિક્ષિકા છે, જે પોતે અમેરિકા શિકાગો સ્થાયી છે અને વર્ષમાં એક મહિનો આવે છે, એટલા માટે આવે છે કે હું ચાલુ શિક્ષક છું એ ગણતરી કરાવવા માટે. અને આ ચાલી બી રહ્યું છે કેટલાય વર્ષોથી. અને બાળકોનું હિત શું? બાળકોને એક શિક્ષકની જરૂર છે ત્યારે આ બેન ત્યાં ફોરેનમાં બેઠા છે અને જગ્યા રોકીને બેઠા છે. તો ભાઈ, કાં તો શિક્ષક હાજર થાય, કાં તો એમની જગ્યા ખાલી કરે. અને એમને બધું મળી જ ગયું છે. હવે કહેવાનો મતલબ સત્યાવીસમાં રિટાયરમેન્ટ થાય છે, તો સમજીને ખાલી કરી દે જગ્યા, કાં તો હાજર થઈ જાય.